નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ફરી એકવાર માનવ રૂપના રાક્ષસે માસૂમ બાળકીઓ સાથે શારીરિક છેડતી કરી. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સીસીટીવી ફૂટેજના આધારે ભેસ્તાન પોલીસે આરોપીની ધરપકડ કરી. બે બાળકીઓ સાથે અડપલા કરનાર આરોપી તેમની સોસાયટીમાં રહેતો હતો. બાળકીઓ પણ આ નરાધમને ઓળખતી હતી. બાળકીની છેડતી કરનારા શખ્સ મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી હતો. આરોપી ગોલ્ડન ઇન્ડસ્ટ્રી સનામિલ પાસે સંચા ખાતા ખાતે નોકરી કરતો હતો. ઉપરાંત અક્ષાનગર, કંકાલી બસ્તી, આશિયા મસ્જિદ નજીક, ઉન સુરત ખાતે રહેતો હતો. પોલીસે આરોપીને ઝડપી લઈ ગંભીર ગુના કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Abhishek Vora, Abhi Crime News, Surat.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી અ, કરનાર અને અડપલા કરનાર એક અ, આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ હેઠળ અને અ, પોક્સો એક્ટની અ, જે અ, સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. અ, આ બનાવની વિગત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊન પાટિયા વિસ્તાર છે, એમાં અ, આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં અ, બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી, ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. અ, તપાસ કરતાં આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. અ, આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. અ, એ એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને એ અ, સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને અ, આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.